જગન્નાથ ભગવાન આવી રહ્યા છે રથ ઉપર. ભગવાનને રથને ખેંચવા માટે અહીંયા નવું દોરડું જે લાવવામાં આવી રહ્યું છે. જગન્નાથ ભગવાનની યાત્રામાં જોડાવાના છે ગજાનંદ હાથી. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ.
જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ. આપણે આવી ગયા છે ભાવનગરમાં. અહીંયા ભાવનગરમાં ભારતમાં ત્રીજા નંબરની ભવ્યથી અતિ ભવ્ય જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે અને ગુજરાતમાં બીજા નંબરની કહેવાય છે કે પહેલો નંબર અમદાવાદ, તે પછી ભાવનગરમાં બીજા નંબર. અહીંયાથી ભવ્ય એટલે કહેવાય કે તડામાર તેની તૈયારીઓ થઈ રહી છે. કાલે અષાઢી બીજ છે અને ભવ્ય અતિ ભવ્ય તે ભાવનગરમાં નગરયાત્રા એ જગન્નાથ ભગવાન નીકળવાના છે. તેની સંપૂર્ણ અપડેટ, તેની આગવી તૈયારીઓ ચાલી રહી છે, તે સંપૂર્ણ અપડેટ તમને દેવાનું છું. ખાસ કરીને તો ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ તમને મિત્રો જોડે વિડીયોને શેર કરો, જેમ બને એમ તેટલા વધુ લોકો સુધી શેર કરો અને ખાસ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. જે મારા બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો, મારી કરતા ટેપનો અવાજ વધારે આવી રહ્યો છે, એના કારણે વધારે થોડુંક જોરથી બોલી રહ્યો છું, માફ કરજો. અને અત્યારે એક જેટ રથને ખૂબ સુંદર મજાનો લાઇટોથી ડેકોરેશન કરવામાં આવેલો છે અને ભવ્ય જે વિશાળ રથને શણગારી રહ્યા જોઈ રહ્યા છો અને ઉપરની તરફ હનુમાનજી દાદા બિરાજમાન છે. તો આપણે તેમના દર્શન કરશું અને નંદઘેરા નંદ ભાઈઓનો નાચ સાથે ભવ્ય તેમનું સોંગ વાગી રહ્યું છે. રથના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ બહારની તરફ. આ જગ્યાના એડ્રેસની વાત કરી તો સુભાષનગર વિસ્તારમાં અહીંયા ભવ્ય ત્યાંથી ભવ્ય જે મહાદેવનું મંદિર આવેલું છે, તે જગ્યા ઉપર મહાદેવની સ્થાપના બજરંગદાસ બાપાએ કરેલી છે. ત્યાં જઈને પણ આપણે દર્શન કરવાના છે. ખાસ તો મેન એડ્રેસ સુભાષનગર છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો ભવ્ય તેમની તૈયારીઓ થઈ રહી છે અને આ તરફ આ ઉપર તેમનું ભવ્ય તેજ બનાવવામાં આવેલું છે. અહીંયા એ સવારે અષાઢી બીજને દિવસે એટલે કે રવિવારે ખૂબ જ ભવ્ય જે અહીંયા ભાવિ ભક્તો ઉમટવાના છે અને ભવ્ય જે તેમની રેલી નગરયાત્રા એ નીકળવાની છે. તો સંપૂર્ણ અપડેટ સ્ટેપ બાય સ્ટેપ આપીશ. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. મંદિર નગર તમે પોલીસ કર્મીઓનો ખૂબ જ કડક બંદોબસ્ત તમે જોઈ રહ્યા છો અને ખૂબ જ ભવ્ય તેમની પણ રેલી નીકળી રહી છે.
દર્શન કરવા જઈ રહ્યા છીએ ભગવત વિજય દ્વાર. તમે અહીંયા ખૂબ સુંદર મજાનો વિશાળ ગેટ જોઈ રહ્યા છો. તે જગ્યા ઉપર મહાદેવના દર્શન તેમજ જગન્નાથ ભગવાનના બલદેવભાઈ સાથે દર્શન થશે. તો ચાલો આપણે તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. આ રાત્રિનું પણ ખૂબ સુંદર મજાનું ડેકોરેશન હોતું હોય છે અને અહીંયા જો સિરીઝ પણ ઘણી બધી રાખેલી છે અને આ રીતના પૂર્વ તૈયારીઓ થઈ રહી છે અને પોલીસ સ્ટાફનો પણ ખૂબ મોટો સ્ટાફ આ જગ્યા ઉપર આવેલો છે અને તમને હાથીના પણ દર્શન કરાવું. સામેથી હાથી આવી રહ્યા છે અને અહીંયા છે ભગવત વિજય દ્વાર, તેની અંદર જગન્નાથ ભગવાનના તેમજ મહાદેવ થતા હોય છે. તો જય જય જગન્નાથ. ભગવાનની યાત્રામાં જોડાવાના છે ગજાનંદ હાથી. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. આગળ આગળ ફોટો પાડ, ફોટો આગળથી વયો જા. મંદિરના સાનિધ્યમાં પહોંચી ગયા છે આપણે અને અહીંયા ભવ્ય અને ધાર્મિક ઇતિહાસવાળી જગ્યા છે. અહીંયા બજરંગદાસ બાપાના સ્વ હસ્તે અહીંયા ભવ્ય જે ભગવાનેશ્વર મહાદેવની સ્થાપના થઈ છે અને એક્ઝેક્ટ એની બાજુમાં તમે જોઈ રહ્યા છો જગન્નાથ ભગવાનનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે તેમના સાક્ષાત દર્શન કરીએ. સ્થાપના ઓગણીસો ને બોતેર ના જીર્ણોદ્ધાર. આપણે ભગવાન જગન્નાથ અને તેમના ભાઈ બળદેવ ભૈયા અને સુભદ્રાબેનના દર્શન કર્યા અને આ જગ્યા ઉપર તેમને અત્યારે આંખે પાટા બાંધેલા છે. સાત વાગે તેમની આરતી થશે અને સાડા સાતની આજુબાજુ તેમને રથમાં લઈ જવામાં આવશે. તો આપણે તે પણ દર્શન કરવાના છીએ. અત્યારે સાક્ષાત આપણે જગન્નાથ ભગવાનના અને કાળિયા ઠાકરના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. એક્ઝેક્ટ બાજુમાં અહીંયા સંત શિરોમણીજી બજરંગદાસ બાપાના શુભ હસ્તે અહીંયા ભગવાનેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી છે. તો તે શિવલિંગના દર્શન કરીને આપણે આશીર્વાદ મેળવીએ. રાજ મહાદેવ. અહીંયા બાજુમાં અંબેમાં પણ બિરાજમાન છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. જગન્નાથ ભગવાનના આરતીના અત્યારે તમે આપ દર્શન કરી રહ્યા છો. જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવા માટે અત્યારે તેમની પૂજા ચાલી રહી છે.
જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવા માટે તેની પૂજા વિધિ ચાલી રહી હતી અને અત્યારે થઈ ગઈ છે રાત અને ખૂબ સુંદર મજાનો રથ ઝગમગી રહ્યો છે લાઇટોથી. ખૂબ સુંદર મજાનો જે રથનો તમે દર્શન કરી રહ્યા છો. હવે હું આવી ગયો છું બહારની તરફ ને અહીંથી તમને લાઇટરીનું ખૂબ જ સુંદર મજાનું જે લાઇટનું ડેકોરેશન શણગારવામાં આવેલું છે. આ તમે જોઈ રહ્યા છો મુખ્ય ગેટ છે ને આ જગ્યા ઉપર અહીંયા આગળ જે રથ રાખવામાં આવેલો છે ત્યાંથી નીકળવાની છે રથયાત્રા અને લાઇટનું ડેકોરેશન તમે જોઈ રહ્યા છો. અને અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રાફિક લાગી રહ્યું છે અને અહીંયા ઘણા બધી વસ્તુઓ બાળકો માટે મળી રહી છે. જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવામાં આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જે એકઠા થઈ રહ્યા છે, તો આપણે તેમના સાથે મળીને દર્શન કરીએ.
શ્રી જગન્નાથજી મહારાજ.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ,
જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. હલો હલો,
જય જય જગન્નાથ,
જય જય જગન્નાથ,
જય જય જગન્નાથ.
હલો, ધીમે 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 ધીમે, તું આગળ તું આગળ. અલે ભાઈ, જય જય જગન્નાથ,
જય જગન્નાથ, જય જય જગન્નાથ.
જય જય.
જગન્નાથ ભગવાન આવી રહ્યા છે રથ ઉપર. લાલની જય. કૃષ્ણ કનૈયા
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ.
જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ. સુભદ્રાબેન અને બળદેવ ભૈયાને પણ લાવી રહ્યા છે. જય જય જગન્નાથ, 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 જય જય જગન્નાથ. હવે બળદેવ ભૈયાને લાવવામાં આવી રહ્યા છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. બળદેવ ભૈયાને લાવવામાં આવ્યા છે. જય જય જગન્નાથ. જગન્નાથ ભગવાન રથમાં બેસી ગયા છે ને અહીંયા તમે જોઈ રહ્યા છો ભાવિ ભક્તોનો ઉલ્લાસ કેવો છે. અત્યારે મુંગટ લાવવામાં આવી રહ્યા છે.
હાલો હાલો ચેક.
પરમેશ્વર. મંત્ર બોલો ને એટલે પાણીના છાંટા ભગવાન નાખતા જાય, ભગવાન ભગવાન વાસુદેવ. પાણીના છાંટા નાખ. હરિ ઓમ સર્ગે શ્રીકાવરુકમ શાસ્ત્રાખ્યમ ધીમે શાસ્ત્રાખ્યમ શાસ્ત્રવાર્તામ સર્વમે સદૃષ્ટ્વા પ્રત્યુષ્ઠ પુરુષૈ વિદ્વગુણમ સર્વદર્શ ભાવ્યમુરામિ તતો દ્વિજાનો જગન્નાતિરોધિ એતાવાનસ્ય મહિમા તુ જાતમસ્ય પુરુષં પાદોષ વિશ્વ ભૂતાનિ ત્રિપાદશં મૃતં દિવ્યા વાસુદેવ દેહવે પ્રવસવામૃતમે.
ભગવાનને રથને ખેંચવા માટે અહીંયા નવું દોરડું જે લાવવામાં આવી રહ્યું છે તેની અત્યારે તૈયારીઓ કરી રહ્યા છે.
શ્રીફળ દર્શન માને જન્મને ઓમ ભૂર્ભુવઃ સ્વાહા.
તો મિત્રો, આ હતો જગન્નાથ ભગવાનના રથયાત્રાનો પૂર્વ તૈયારીનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો?
વિશાલભાઈ આપી ઋતુકાલે ફલમ સમર્પયામિ.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમા કમેન્ટમાં જય જય જગન્નાથ ભગવાન લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો મિત્રો વિડીયોને લાઈક કરો, લાઈક.
ભાવનગરમાંથી શિવવિહાર ટ્રસ્ટના પટાંગણમાંથી પરંપરાગત નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા આપ સૌ દર વર્ષે એનો લાવો લ્યો છો. ઓગણીસો ને ચોરાણુંથી જે દેવસ્થાનની નિર્માણ કાર્ય અહીંયા થયું છે અને ભગવાન જગન્નાથજીનું અહીંયા ખૂબ પવિત્ર ધામ આવેલું છે, એની પરંપરાગત રથયાત્રા આવતા સાત તારીખના રોજ અહીંથી પ્રસ્થાન થશે અને ભાવનગરના નેક નામદાર મહારાજા સાહેબના હસ્તે છેડાપુરા વિધિ પણ અહીંયાથી થવાની છે. આજના આ પવિત્ર દિવસો જે આવી રહ્યા છે એની અંદર નેત્રોત્સવ વિધિ થઈ ગયા બાદ કાલે છેડાપુરા વિધિ સાથે ભવ્ય રીતે પ્રાતઃ આઠ વાગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અહીંથી પ્રસ્થાન કરશે. આ પુણ્ય દિવસોના દિવસે સંસ્થાના આદ્ય સ્થાપક ટ્રસ્ટ પ્રમુખ શ્રી સ્વર્ગસ્થ ભગવતસિંહજી રાણાને પણ હું આજના દિવસે યાદ કરું છું, એમને નમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું અને અન્યોન્ય ટ્રસ્ટીગણ અને સ્વયંસેવક મિત્રોનો પણ હું ખૂબ આભાર માનું છું કે આ પવિત્ર દિવસોમાં પોતાના સેવા કાર્યનો અહીંયા પોતે યોગદાન આપે છે. અને આપ સૌના માધ્યમથી આવનારી અષાઢી બીજની ભાવનગરની જનતાને ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન જગન્નાથજી આપ સૌને સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને કીર્તિ પ્રદાન કરે એવી વિનંતી સહ જય જગન્નાથ.
અને કહેવાય છે કે ગુજરાતમાં બીજા નંબરની,
હિન્દુસ્તાનની અંદરની ભારત રાષ્ટ્રની ત્રીજા નંબરની અને ગુજરાતની આ બીજા નંબરની રથયાત્રા છે. સાડા સોળ કિલોમીટર કરતા પણ વધારેનો એનો રૂટ છે જે આપ સૌ જાણો છો. સવારે આઠ વાગે રથ અહીંથી પ્રસ્થાન થાય છે અને રાત્રિના સાડા દસ વાગે રથ અહીંયા પરત આવે છે.
અંદાજિત એની અંદર કેટલા ભાવિ ભક્તો જોડાયેલા હોય છે?
માનવ મહેરામણ સ્વાભાવિક રીતે જ્યારે રથ પ્રસ્થાન કરે ત્યારે સાડા પાંચ હજાર થી છ હજાર માણસનો સમુદાય સતત એની સાથે જોડાયેલો ચાલતો રહે છે. પણ સંપૂર્ણ તમે અહેવાલ જો માંગતા હો તો ભાવનગરની આ રથયાત્રામાં પોણા પાંચ લાખ થી પાંચ લાખ સુધીના દર્શનાર્થીઓ અને ભાવિક ભક્તજનો જોડાતા હોય છે અને દર્શનનો લાભ લે.
એમાં ઘણા બધા રથ પણ જોડાયેલા છે. અંદાજિત કેટલા ખટેરા ને એવું બધું જોડાયેલું છે?
અંદાજિત એસી થી ચોર્યાસી વાહનો આની સાથે જોડાયેલા હોય છે અને એ તમામ વાહનો એનું અહીંયાથી મોનિટરિંગ પણ થતું હોય છે અને કલેક્ટર વિભાગીય ક્ષેત્રમાંથી પણ એનું મોનિટરિંગ થતું હોય છે. અને ચોર્યાસી વાહનોની સાથે ભગવાનનો પવિત્ર રથ પણ એની સાથે ધામધૂમથી નીકળતો હોય છે.
અને કેટલા વર્ષથી?
ઓગણીસો ને ચોરાણું થી આપણું આ દેવસ્થાન અહીંયા નિર્માણ કાર્ય પામેલું છે. બાણું ના સમયથી જ્યારે રામલલ્લાની રથયાત્રાનું ને દરેક કાર્ય શરૂ થયું ત્યાર પછીથી આ રથયાત્રા શરૂ થયેલી છે. અને
અંદાજિત કેટલા વર્ષથી આ છે?
અંદાજિત ત્રીસ વર્ષ આપને અહીંયાથી ગણવાના, ત્રીસ વર્ષ જે સરકારી રેકર્ડ પ્રમાણે નોંધાયેલા છે એ હું આપને જણાવું છું. એ પ્રમાણે ત્રીસ વર્ષનો અહીંયા કાર્યકાળ એમનો થયેલો છે અંદાજે.
અંદાજે. જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
આની પછીનો વીડિયો પૂર્ણ જે અષાઢી બીજના જે રથયાત્રા નીકળવાની છે તેનો વીડિયો આવવાનો છે, તો તે જોવાનું ભૂલતા નહીં.
વિશાલભાઈ નાખો, વધે નાખો, પાછળ વધે નાખો, હેઠે હોય ને તો એમને એમાં વધે નાખો.
તો ચાલો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય જગન્નાથ.
વિશાલભાઈ ઓલી આપી દો.